જો રીવાબેન બેઠા છે, આપણે જો આ ચીકી બનાવવાની છે. તો જો તમને નવી જ રીત બનાવીએ, જલ્દી કોતરાઈ નીકળી જાય. તમે થોડી સુધી વિડીયોમાં બનાવી રહો, તમને નવી જ રીત બતાવું. છો રીવાને ખબર પડી ગઈ કે કેવી રીતના કરવાની છે. જો તમે છુપડાની જરૂર નહીં પડે. રીવા તું રેવા દે રીવા. તો રીવાને ખબર પડી ગઈ કેવી રીતના પોતરા કાઢે. જો જો આવી રીતના જો એકદમ ચોખ્ખા થઈ જશે. તો આવી રીતના આપણે બધાના ફોતરા કાઢી લઈએ. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. તો એકદમ સરસ ફોતરા નીકળી જાય છે. જો તમને એકદમ સરળ રીતના જલ્દી આપણે કામે પતી જાય. જો વારે નથી લાગતી, આમ ચોખ્ખું થઈ જાય છે. જો દેખાય તમને? જો આપણને ફટાફટ આપણે જલ્દી આપણો ટાઈમ બચે. જો આવી રીતના આપણે બધા ફોતરા કાઢી લઈએ. જો એક પણ ફોતરું નથી રહેતું અંદર. નવી જ રીત છે ને. જો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, તમે કેવી રીતના કાઢો છો. સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો એટલે આપણે ફોતરા કાઢી લીધા ને. જો આમાં તો બહુ યાદ ધ્યાન રાખે છે, બહુ છે તો આપણે બધા ચોખા થઈ જશે. જો જોયું તમે? નહીં ગયા દાણા ક્યાં તો કોક તો આપણે હાથથી પડી ગયા છે. જો એકદમ સરસ રીતે દાણા જો એકદમ ચોખાઈ થઈ જાય છે ને. જો આપણે એટલા કાઢી લીધા છે છેલ્લે આ. જો મારો વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલતા જ નહીં. હાલો બધાને રીવા કહી દે બધાને.
જય માતાજી. હાલો બના તૈયાર થઈ ગયા.